અમદાવાદમાં મહિલાઓની સુરક્ષા માટે નવી પહેલ, ત્રણસોથી વધુ સ્થળે ઇમરજન્સી કોલ બોક્સ મુકાયા. મહિલાઓની સુરક્ષા અનુસંધાનમાં કેન્દ્ર સરકાર દ્વારા ધરા વિવિધ પ્રોજેક્ટ શરૂ કરાયા છે, જે પૈકી નિર્ભયા પ્રોજેક્ટ હેઠળ ઇમરજન્સી કોલ બોક્સ નામનો મહત્વનો પ્રોજેક્ટ શરૂ કરાયો હતો. આ કોલ બોક્સ પ્રોજેક્ટમાં કોઈ વ્યક્તિ કોલ બોક્સની મદદથી પોલીસ કંટ્રોલ રૂમનો સીધો સંપર્ક કરી શકે છે. હાલ અમદાવાદમાં ત્રણસોથી વધુ ઇમરજન્સી કોલ બોક્સ ઇન્સ્ટોલ કરાયા છે, જેના સારા પરિણામો મળી રહ્યા છે અને દિન પ્રતિદિન સો જેટલા કોલ પણ મળી રહ્યા છે. અમદાવાદમાં નિર્ભયા સેફ સિટી પ્રોજેક્ટ અંતર્ગત ગુજરાત યુનિવર્સિટી, સિંધુ ભવન રોડ, નવરંગપુરા, સેટેલાઇટ, પ્રહલાદનગર, એસજી હાઈવે સહિતના વિવિધ વિસ્તારોમાં ઇમરજન્સી કોલ બોક્સ ઇન્સ્ટોલ કરાયા છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.